ગઈકાલે આપણે જોયું તે રીતે શનિવારે જે લસણ અને જીરાના ભાવ બોલાયા તેમાં સોમવારે તેજી અને મંગળવારે ફરીથી જે છે તે ભાવ ઘટ્યા હતા. ત્યારે આજે લસણ અને જીરા અને અન્ય બજાર ભાવમાં શું વધઘટ થઈ છે તે ખાસ જાણવાની છે. ગઈકાલે એક ખેડૂત મિત્રની કમેન્ટ હતી કે બેન, બાબરા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવશો, તો આજના વિડીયોમાં આપણે બાબરા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ પણ આપ્યા છે. અને તમે કોઈ તમારા જિલ્લા કે તમારા વિસ્તારના, માનો કે કોઈ જામનગર કે અન્ય કોઈ જિલ્લાના બજાર ભાવ જાણવા ઈચ્છતા હોવ તો કમેન્ટમાં જરૂરથી તમારું જિલ્લાનું નામ જણાવશો અને લખશો કે બેન, હવેથી અમારા આ જામનગર કે અન્ય કોઈ પણ જિલ્લો જે હોય તેના બજાર ભાવ જણાવશો, તો અમે એ જિલ્લાના બજાર ભાવ પણ હવેથી તમને આ વિડીયોના માધ્યમથી આપશું. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે હવામાનની, બજાર ભાવની અને કૃષિ સમાચાર તેમજ દિલ્હી ખાતે પહોંચેલા ખેડૂત આંદોલનની. 4 દિવસ બાદ આવશે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ગુજરાત પર શું અસર થશે? અંબાલાલ પટેલે મહત્વની અપડેટ આપી છે. આગામી 4-5 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હાલમાં ગુજરાતમાં ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને રાતે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરે ગરમીનો અહેસાસ થાય છે. આવા હવામાન વચ્ચે ગુજરાતીઓ પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે કે ફેબ્રુઆરીમાં ઠંડીના બદલે ગરમી કેમ પડી રહી છે? ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીના બાકીના દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. તો ચાલો આગાહી વિસ્તારથી જાણીએ.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે ફેબ્રુઆરીના અંત સુધીમાં વારંવાર વાતાવરણમાં બદલાવ જોવા મળશે. આગામી સમયમાં બંગાળના ઉપસાગર અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાંથી પવન આવી રહ્યા છે, જેના કારણે 14મી ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે બીજું એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 18થી 20 ફેબ્રુઆરીના રોજ આવશે, જેના કારણે 18થી 20 ફેબ્રુઆરીના સૌરાષ્ટ્રના ભાગોમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 15 ફેબ્રુઆરીથી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. 18થી 20 ફેબ્રુઆરીના પવનની ગતિ જે છે તે વધુ રહેશે અને ધૂળ જે છે તે ઉમટશે અને ગરમી રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે 20 ફેબ્રુઆરીથી ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધતું જશે અને માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીએ પહોંચી જશે. આ ઉપરાંત 20 એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થશે. એપ્રિલ અને મે મહિનામાં પવનની ગતિ વધુ રહેશે, આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, દરિયામાં હલચલ જોવા મળશે અને હળવા દબાણો જોવા મળશે. તો બીજી બાજુ હવામાન વિભાગે ખેડૂતો માટે જણાવ્યું છે કે ગુજરાતનું આવું હવામાન ખેડૂતો માટે ચિંતાનો વિષય નથી. શિયાળુ પાક મેચ્યોરિટી લેવલે પહોંચી ગયો છે, જેના કારણે તેમને અમુક બાબતનું જ ફક્ત ધ્યાન રાખવું પડશે. ખેડૂતોએ ઊભા પાકમાં જમીનના પ્રત અને હવામાનની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જરૂરિયાત મુજબ પિયત આપવું તથા ભલામણ મુજબ રાસાયણિક ખાતરનો હપ્તો આપવો જોઈએ. રોગ જીવાતનો ઉપદ્રવ જણાય તો ખુલ્લા હવામાન દરમિયાન ભલામણ મુજબના પાક સંરક્ષણના પગલાં લેવા. વહેલી વાવણી કરેલા શિયાળુ પાકને ખુલ્લા હવામાનમાં કાપણી શરૂ કરવી. ઉનાળુ પાકની વાવણી માટે છાણિયું ખાતર નાખી જમીનની તૈયારી કરવી. થોડી ચર્ચા ખેડૂત આંદોલનની કરી લઈએ, ત્યારબાદ બજાર ભાવ વિશે વાત કરશું. ખેડૂત આંદોલન 2.0, ખેડૂતોની 12 માંગણી સામે સરકારની સામ દામ દંડ ને ભેદની નીતિ. સળગી રહેલી દિલ્હીની સરહદોને સળગાવતા સવાલો. દિલ્હીની સરહદો સળગી રહી છે. ખેડૂત આંદોલન પાર્ટ 2 ચાલુ થયું છે. ચિંતાની વાત એ છે કે આ વખતે પહેલેથી જ ખેડૂતો આક્રમક છે. 1500 ટ્રેક્ટર સાથે દિલ્હીમાં ઘૂસવાના પ્રયાસ થઈ રહ્યા છે. સરકારે દિલ્હી ફરતે ભારે કિલ્લેબંધી કરી દીધી છે. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડે ટ્રાફિકમાં ફસાયેલા વકીલો માટે મોડું હિયરિંગ થવા અંગે કહ્યું હતું, અમે તેમનો મોડો પડવાનો મુદ્દો ધ્યાનમાં લઈશું. નમસ્કાર. એક ડઝન માંગણીઓ સાથે દિલ્હી જવાથી રહેલા ખેડૂતોને સામ દામ દંડ અને ભેદ એમ ચારેય નીતિથી અટકાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ખેડૂતોને આંદોલન જીવંત રાખવા મથે છે. સરકાર આંદોલનને ડામવા નવા નુસ્ખા અપનાવે છે. ખેડૂત આંદોલનમાં સૌથી મોટો મુદ્દો છે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ટેકાના ભાવ, અને આ એમએસપીને લાગુ કરવાની ભલામણ કરનારા દેશના જાણીતા એગ્રી સાયન્ટિસ્ટ એમએસએસ એટલે કે એમ.એસ. સ્વામીનાથન. આ એ જ સ્વામીનાથન છે જેમને હમણાં ભારત રત્ન આપવાનું જાહેર થયું છે. મોદીની ગેરંટી તો સૌ કોઈ જાણે છે, જેની માંગણી નથી એની ગેરંટી પણ મોદી સાહેબ આપે છે, પણ કિસાનોની માંગણીની ગેરંટી રાહુલ ગાંધીએ આપી દીધી છે. તેમણે કહ્યું હતું કે જો અમારી સરકાર આવશે તો સ્વામીનાથન કમિટીની તમામ માંગણીઓ સ્વીકારી લેવામાં આવશે એની ગેરંટી. આ આંદોલન બીજી વખતનું છે અને અગાઉ સરકાર જે કાયદા લાવી હતી એને રદ કરી દીધા છે, પણ સળગતો પ્રશ્ન એમએસપીનો છે. હવે વાત કરીએ આજના બજાર ભાવની. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની સ્થિતિ યથાવત. કુલ 17 જણસીની આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મહુવા માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નાળિયેરની આવક નોંધાઈ હતી અને ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ડુંગળીના સામાન્ય ભાવ રહ્યા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 54,260 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 307 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના 72,000 કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણના ભાવ 136 રૂપિયાથી લઈને 274 રૂપિયા સુધીના નોંધાયા હતા. 14 ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 678 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1192 રૂપિયા સુધીના રહ્યા હતા. ખેડૂત મિત્રો, ખાસ નોંધ લેજો, અમે અમારા વિડીયામાં તમને એ પણ ચોક્કસથી જણાવશું કે કયા પાકની કેટલા કટ્ટા અથવા કેટલા મણ આવક થઈ છે. આનાથી ફાયદો એ થશે કે ખેડૂત મિત્રોને એ જાણ મળશે કે માર્કેટિંગ યાર્ડમાં દરરોજ કેટલા મણ કયા પાકની આવક થાય છે અને એના ભાવ કેટલા રહે છે. દરરોજ જે પણ માર્કેટિંગ યાર્ડમાં આવક થતી હોય છે તેના પરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આવનારા સમયમાં જે તે પાકનો ભાવ શું રહી શકે છે. દાખલા તરીકે લસણની દરરોજ 200 મણની જો આવક થતી હોય તો તે ખૂબ ઓછી ગણાય છે અને તેની બજાર ભાવ વધારે છે, કારણ કે લસણનો પુરવઠો ઓછો છે, સામે માંગ જે છે તે વધારે છે. એટલા માટે ખેડૂત મિત્રોને અમે ચોક્કસથી એ પણ જણાવશું કે માર્કેટિંગ યાર્ડમાં કયા પાકની દરરોજ કેટલી આવક થાય છે, જેથી તમે અંદાજ લગાવી શકો કે આવનારા સમયમાં જે તે પાકનો ભાવ શું રહી શકે છે. કારણ કે જેટલો પુરવઠો ઓછો હોય તેટલી જ માંગ વધારે અને ભાવ પણ વધારે જોવા મળતા હોય છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 459થી લઈને 674 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ મણ એક મણના નીચા ભાવ 440 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 505 રૂપિયા સુધીના નોંધાયા હતા.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના 3012 રૂપિયા સુધીના ભાવ નોંધાયા. યાર્ડમાં કપાસના 106 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 900 રૂપિયાથી લઈને 1071 રૂપિયા સુધીના નોંધાયા હતા. કપાસ વાવેતર કરનારા ખેડૂતો માટે માઠા સમાચાર છે. કપાસના ભાવ એકદમ તળિયે બેસી ગયા છે. યાર્ડમાં લીલા નાળિયેરના 19,031 નંગની આવક થઈ હતી. 100 નંગના નીચા ભાવ 415 રૂપિયા રહ્યા હતા. ઊંચા ભાવ 1700 રૂપિયા સુધી નોંધાયા હતા. યાર્ડમાં સોયાબીનના 7 કટ્ટાની આવક થઈ હતી. એક મણના ભાવ 400 રૂપિયાથી લઈને 844 રૂપિયા સુધીના નોંધાયા હતા. હવે વાત કરીએ વિજાપુર માર્કેટિંગ યાર્ડની. વિજાપુર માર્કેટ યાર્ડમાં કપાસની બમ્પર આવક થઈ છે. મહેસાણા જિલ્લાના વિજાપુર માર્કેટ યાર્ડમાં કપાસ અને એરંડાની પુષ્કળ આવક થઈ હતી, તેમજ નવી મગફળીની આવક થઈ રહી છે. ખેડૂતોને મગફળી અને કપાસના સારા ભાવ મળ્યા હતા. કપાસના એક મણના ભાવ 1464 રૂપિયા રહ્યા હતા. વિજાપુર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી. કુલ મગફળીની 1227 બોરીની આવક થઈ હતી. મગફળીનો પ્રતિ મણનો ભાવ 1180થી લઈને 1345 રૂપિયા સુધીનો નોંધાયો હતો. મગફળીના ભાવમાં ગયા અઠવાડિયાની સરખામણીએ આંશિક 20 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. વિજાપુર માર્કેટિંગ યાર્ડના ચેરમેન રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે માર્કેટ ઉઘડતાની સાથે જ નવા કપાસની હરાજી શરૂ કરાઈ હતી. મગફળી ઉપરાંત કપાસની પણ સારી આવક નોંધાઈ હતી. વિજાપુર માર્કેટ યાર્ડમાં રોજની કપાસની લગભગ 3000થી લઈને 4000 બોરીની આવક નોંધાતી હોય છે. કપાસની આવક 1327 બોરી નોંધવામાં આવી હતી. કપાસનો નીચો ભાવ 1200 રૂપિયા પ્રતિમણ અને ઊંચો ભાવ 1464 રૂપિયા પ્રતિમણ નોંધાયો હતો. કપાસના ભાવ હાલ આંશિક ઘટાડો 30 રૂપિયાનો જોવા મળ્યો હતો. આ ઉપરાંત વિજાપુર માર્કેટ યાર્ડમાં એરંડાની 939 બોરીની આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ મણનો ભાવ 1080થી લઈને 1153 રૂપિયા સુધી નોંધાયો હતો. એરંડાના ઊંચા ભાવમાં ગયા અઠવાડિયા કરતાં વધારો નોંધાયો હતો, જેમાં ગયા મહિનાઓમાં તેના ભાવ 1200 સુધીના જોવા મળ્યા હતા. ગયા અઠવાડિયે તેના ભાવ 1150થી લઈને 1160 રૂપિયા સુધીના નોંધાયા હતા અને આ અઠવાડિયે ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની. કપાસ 900થી 1525, બાજરો 350થી 500, ઘઉં 440થી 575, અડદ 1200થી 1400, તુવેર 1500થી 1930, વાલ 1000થી 2410, ચણા 850થી 1569, મગફળી ઝીણી 1050થી 1180, મગફળી જાડી 1000થી 1251, એરંડા 1020થી 1105, રાયડો 800થી 991. ત્યારબાદ રાઈ 1000થી 1255, જીરું 4200થી 5775, અજમો 2100થી 4900, ધાણા 1100થી 1540, મરચાં સૂકા 800થી 3870, ડુંગળી 50થી 350, સોયાબીન 650થી 840.
ગઈકાલે જીરાનો 5900 રૂપિયા ભાવ હતો, જે આજે 5775 રૂપિયા ભાવ નોંધાયો છે, એટલે કે ટોટલ 125 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની. ઘઉં 484થી 586, ઘઉં ટુકડા 500થી 731, કપાસ 1001થી 1461, મગફળી ઝીણી 800થી 1236, મગફળી જાડી 731થી 1300, સિંગફાડા 800થી 1481, એરંડા 701થી 1121, તલ 1500થી 3181, જીરું 4501થી 6401, કલોંજી 2000થી 3291, ધાણા 801થી 1401, ધાણી નવસો, માફ કરશો, ધાણી 951થી 1411, ધાણા નવા 901થી 2026, ધાણી નવી 1001થી 2801, મરચાં 951થી 3801, લસણ 3401થી 8200. ત્યારબાદ નવા લસણના 1501થી 5491, ડુંગળી 56થી 251, ડુંગળી સફેદ 171થી 241, બાજરો 341થી 351, જુવાર 731થી 851, મકાઈ 400, મગ 826થી 2021, ચણા 1000થી 1291, વાલ 471થી 1826. ત્યારબાદ અડદ 1151થી 1761, ચોળા અને ચોળી 801થી 3351, તુવેર 1151થી 1951, સોયાબીન 750થી 871, રાયડો 701થી 941, રાઈ 1251, મેથી 951થી 1171. ત્યારબાદ એક ખેડૂત મિત્રની કમેન્ટ હતી કે બેન, બાબરા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, તો બાબરા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની પણ ચર્ચા કરી લઈએ. કપાસ 1190થી 1468, મગફળી 1183થી 1203, જીરું 4075થી 5825, ઘઉં 458થી 622, ચણા 1059થી 1231, તુવેર 1440થી 1700, ધાણા 1130થી 1800, રાઈ 1062થી 1218, સોયાબીન 759થી 851. તો આ હતા બાબરા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ સિવાયના આપણે જે કોઈ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની ચર્ચા કરી છે, એ સિવાયના તમે કોઈ જિલ્લાના બજાર ભાવ જાણવા ઈચ્છતા હોવ તો એ જિલ્લાનું નામ જરૂરથી કમેન્ટ કરી અને લખજો કે બેન, આ કે આ જિલ્લાના બજાર ભાવ જરૂરથી જણાવશો, તો અમે એ જિલ્લાના બજાર ભાવ પણ જણાવશું. સાથે જ આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને આ વિડીયોને તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.